રાત્રિ કરફ્યુમાં કેટલાક લોકો આજે પણ પોલીસ અને કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા છે, ત્યારે લિંબાયતના પદ્માવતી સોસાયટીમાં કેટલાક યુવકોએ રાત્રિ કરફ્યુમાં ડીજેની ધૂન અને ઝબકતી રોશનીમાં ફટાકડા ફોડી બર્થડેની ઉજવણી કરી હતી. સાથે ઠંડા પીણાથી બર્થડે બોયને નવડાવ્યો હોવાનો વીડિયો વાયરલ થયો છે.
લિંબાયતની પદ્માવતી સોસાયટીમાં કેટલાક યુવકોએ રાત્રિ કરફ્યુ વચ્ચે જાહેરમાં ડીજેની ધૂન અને ઝબકતી રોશનીમાં ફટાકડા ફોડી બર્થડેની કેક કાપી જન્મદિવસની ભવ્ય ઉજવણી કરતા ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ઠંડા પીણાથી બર્થડે બોયને નવડાવાતી હોવાનું વાયરલ વિડીયોમાં નજરે પડે છે. સંવેદનશીલ વિસ્તાર તરીકે ઓળખાતા લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગના અનેકો પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. જોકે લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ એચ બી ઝાલાનો સંપર્ક કરતા સંપર્ક થઈ શક્યો નથી, પરંતુ વીડિયો સામે આવ્યા બાદ બર્થડે બોય અને તેના મિત્રોની ઓળખની દિશામાં પણ પોલીસે કામગીરી શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે. તો સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે લિંબાયત પોલીસની વિવાદાસ્પદ કામગીરી હંમેશા ચર્ચામાં જ રહી છે. લારીવાળાઓથી લઈને શ્રમજીવીઓને ફટકારી લોકોમાં ધાક ઊભો કરતી પોલીસ અસામાજિક તત્વો અને માથાભારે ઇસમોને ખુલ્લો દોર આપી રહી હોય એ આ વાયરલ વીડિયો પરથી સાબિત થઈ રહ્યું છે. જાહેરમાં ડીજેના ઘોંઘાટ, રંગબેરંગી ઝબકતી રોશની અને સંગીતની ધૂન પર જન્મદિવસની ઉજવણી કરનાર આવા તત્વો સામે પોલીસ મૌન કેમ ધારણ કરી લે છે? પદ્માવતી સોસાયટીમાં યોજાયેલી બર્થડે પાર્ટી બાબતે લિંબાયત સ્ટાફના માણસો જાણતા હોવા છતાં પણ અજાણ બની હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે વાયરલ વિડીયોમાં તમામની ઓળખ થઈ રહી છે, ત્યારે પોલીસ ફરિયાદી શોધી રહી હોય તેમ લાગે છે. કેક પર જુનેદભાઈ અને કેક કાપ્યા બાદ સંગીતની ધૂન પર ડાન્સ કરાઈ રહ્યો હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ઠંડા પીણાની બર્થડે બોયને નવડાવવા રહ્યો છે. જાહેરમાં કોવિડ ગાઈડલાઈનનું ઉલ્લંઘન કરનારા સામે પોલીસ કાર્યવાહી કરે અને એક ઉદાહરણ બેસાડે એ જ સ્થાનિક લોકોની માંગ રહેવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.